સુરતના પૂણા ગામ વિસ્તારમાં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે. એક બેફામ બનેલા સ્વિફ્ટ મોટરકાર ચાલકે રોંગ સાઈડમાં ઉભેલી કારને એવી જોરદાર ટક્કર મારી હતી કે જોનારાઓના કાળજા કંપી ઉઠ્યા હતા. આ સમગ્ર અકસ્માત નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં સ્પષ્ટ દેખાય છે કે આ ઘટના માત્ર આંખના પલકારામાં ઘટી છે અને કારના ચાલક એવા શિક્ષક માંડ માંડ પોતાનો જીવ બચાવી સફળ રહેવા પામ્યા છે, ત્યારે કાર ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સુરતના પુણા ગામમાં રહેતા અને વેસુના સીસી રવિશંકર વિદ્યા મંદિરમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શૈલેષભાઈ અમૃતલાલ સુરતીએ અંગે પુણા પોલીસ મથકમાં લેખિત ફરિયાદ કરી છે. ઘટના બે દિવસ પહેલા સાંજે આશરે સવા પાંચ વાગ્યાની આસપાસ મહાવીરનગર પાસે બની હતી. શૈલેષભાઈ પોતાના મિત્રની સફેદ કલરની સેલેરિયો કાર લઈને જઈ રહ્યા હતા, ત્યારે શૈલેષભાઈ રસ્તામાં મહાવીરનગર પાસે આવેલી એક દુકાન પર પાણીની બોટલ લેવા માટે ઊભા રહ્યા. તેમણે પોતાની કાર સાઈડમાં પાર્ક કરી હતી. તેઓ પાણીની બોટલ લઈને પરત ફરી રહ્યા હતા. બરાબર એ સમયે એક સફેદ રંગની સ્વિફ્ટ મોટરકાર ફૂલ સ્પીડમાં આવી હતી અને શૈલેષભાઈની કારની ડ્રાઈવર સાઈડના પાછળના ભાગે જોરદાર ટક્કર મારી હતી. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે અકસ્માત એટલો જોરદાર હતો કે જો કાર ચાલક શિક્ષક થોડા પણ નજીક હોત તો મોટી જાનહાની થઈ શકી હોત. શૈલેષભાઈ અકસ્માત થઈ માંડ માંડ બચ્યા છે. અકસ્માત સર્જાયા બાદ સ્વિફ્ટ કારનો ચાલક માનવતાને મૂકી પોતાની કાર લઈને સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. ટક્કરના કારણે સેલેરિયો કારના આગળ અને પાછળના ભાગે ભારે નુકસાન થવા પામ્યું હતું. હાલ તો આ મામલે પુણા પોલીસે શિક્ષક શૈલેષભાઈ સુરતની લેખિત ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજ તેમજ ગાડીના નંબરના આધારે ફરાર સ્વિફ્ટ મોટરકાર ચાલકને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.